સોનાની સે ઘડિયાળ ઘડિયાળ ચોંદીનો સે કોટો, સોનાની સે ઘડિયાળ ચોંદીનો સે કોટો, ગુલાબી વરહાવે આજ મારો ગોગો ગો ગો. સોનાની સે ઘડિયાળ ચોંદીનો સે કોટો, સોનાની સે ઘડિયાળ ચોંદીનો સે કોટો, મોટા ગોરૈયાનો લાડવાયો ગોગો ગો. રાજા એ રાજા રાજા માં બોલો મારી તકલીનો વેપાર મોડનારી મારી જગડું શાવણિયાનો વ્યવહાર, મારા મોટૈયા મોરિયામાં કહેવાય છે બરોબર, રજાનું રજવાડું પાછું પડે પણ મારી શિકોતરનું આલેલું કોઈ દાડો પાછું ના પડે. મારી મોટા ગોરૈયાની સરકાર સરકાર બોલો ને બોલો ને, આય સરકાર આય સરકાર આય સરકાર આય સરકાર. અને માય અને મારી
હે રોમ, હે રોમ, હે રોમ, હે રોમ, હે આ ફૂલે ખૂબ મજા, પાણી પિયાલે ખૂબ મજા. હે આ પહોંચા ડાયરો સભાએ ખૂબ મજા બોલું છું. હા, મારી કુંવાસી વાહે બેઠી ટગર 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 કોકની નાભીમાં વાત પડી હશે. હા સુરેશ ભુવા, હું ગાડી શિકોતર માતા છું લ્યા. શું બોલું છું? હું આંતેડા ગણનારી માતા છું દુનિયામાં. જો આંતેડા ગણીને પંચાયત કરું છું, એમની કરતી નહીં દુનિયામાં. પણ સુરેશ ભુવા, આ ધૂણવા આવી જઈશું અને ચાર કુંવાસીઓ એવી બેઠી છે, ટગર ટગર આંતરમાં નાભીમાં વાત લઈને પડીએ છે. પણ સુરેશ ભુવા, ધૂણે આવ્યું ખબર પડવી જુઓ કે કોક ગોરે એના ગોદરાની કોક ગાંડી શિકોતર ધૂણવા આવી હતી કે ભુવા ક્યાં બોલું બોલું એ પાડતા આવડે તાણ બોલાય, ડાયરા વચ્ચે ને બોલાતું નહીં. પણ જા જે કુંવાસી બેઠી હશે અને દુનિયાનું દગ છે ને મેલડીના દીવા હું હાથ લાંબો કરીને જાય, જો ગાડી પૂરી કરવા ના નીકળું તો મારે સિકોતરના દુનિયામાં ધૂણવું લાગે.
ઘડી ઘુમરો મારો માં, ઘડી ઓટો મારો માં, ઘડી ઓટો મારો માં, ઘડી ઘુમરો મારો માં, ઘડી ઓટો મારો માં, ઘડી ઓટો મારો માં. ગોરૈયાની શિકોતર વેલા વેલા જાવો, ધૂણવાને જાવો, મહેશ ભુવાની દેવી. ઘડી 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 કો ઘુમરો મારો, ઘડી કો ઓટો મારો.
કે સુરેશ ભુવા, દુનિયાનું પ્રમાણ મારો ગોગો બોલી જાય ને એમાં ઘટવા નહીં દેતી કોઈ દાડ. કે 15 દાડા બોલ્યો હશે ને 15 દાડા પૂરા નહીં થવા દઉં, 14મા દાડે જો પ્રમાણના હાલવા ઉતરું હું શિકોતર માતા નહીં દુનિયામાં. કે જો બોલી એનું ઘટવા દઉં હું શિકોતર માતા નહીં. કે જા ડાયરો બેઠો છે ને શેર માટીની ખોટ હશે ને જો આવતા આ સમય જોગડિયું બનાવું જો એના પૂરી નાગરી આલું હું શિકોતર માતા નહીં દુનિયામાં. ગવૈયા ભુવા ઘણા છે ને હું તો હવાર સુધી ધૂણનારી માતા છું દુનિયામાં. કે ભુવો ધૂણે પણ વાહેનું ધ્યાન રાખવું પડે, પાઘડીનું ભાન રાખીને ધૂણાય ને ધૂણાતું નહીં. કે અત્યારે બધાને કામ હોય, મારો ભુવન ધૂણવા બેહારું તો 3 દાડા સુધી હહરવા ના દઉં એવી માતા છું દુનિયામાં. શું બોલું છું? પણ જા સુરેશ ભુવા, તારો અરખનો તેડું હતું મારા ભુવન લાવવાનું અને મને વાય કાલીને આવ્યો તો જો દુનિયામાં ધૂણવા આવી છું અને 150 કિલોમીટર કાપીને આવી છું. જો પ્રમાણ ના હાલવા ઉતરું અને 3.5 દાડે જો અમદાવાદના ઝાંપામાં પોચને ગોગો ભેગો ના કરું તો હું શિકોતર માતા નહીં દુનિયામાં જાત બોલ માટતી જઉં છું.
માં બોલો માં તું બોલી એટલે સુદામાની ઝૂંપડીના ભગવાન બોલ્યા. માં તું બોલી, તું બોલી એટલે દ્વારકાનો નાથ બોલ્યો મારા. તું બોલી એટલે લક્ષ્મણ રેખા પડી જી, તું બોલી એટલે કાશીનો વાસી બોલી જો મારા, શંકરનો શણગાર બોલી જો બાપા, મારા દરિયાના હિલોળાની શિકોતર બોલો ને બોલો ને.
સુરેશ ભુવા ખૂબ મજા બોલું છું. આ અવસર કર્યો, રૂપિયો વાપર્યો હોય અને મારો ભગવાનને ભેગો રાખી, મારા દ્વારકાના નાથને ભેગો રાખી. હા, અને એક મહિનો થતા થતા જો હવા ના કરી આલો તો હું શિકોતર માતા નહીં દુનિયામાં. જાય એવો મારો બોલ છે. અને આ વસ્તી આ સભા ડાયરેક્ટ કોઈ બીની પેટમાં નાભીમાં વાત પડીને મારી બુન સામું હોપી દેજો. અને ગાડો મારી બુનો દુનિયાની આશી દઈને જઈએ છે. આ ફૂલ તો હવાર કરમી જશે ગવૈયા. શું બોલું, આ ફૂલ હવાર કરમાઈ જશે, પણ મારી બુનોની આશી કોઈ દાડ કરમાશે નહીં. પણ માતાના રહેજો, માણાના ના થતા હજુ એવું ટવકો કરતી જઉં છું દુનિયામાં. શું બોલું, પેટમાં પાપ લઈને માતાજીને પૂજો તો ભેગી થતી નહીં દુનિયામાં. પણ નાભી ચોખ્ખી રાખી એના દીવા અગરબત્તી માગતી નહીં, પણ નાભી ચોખ્ખી રાખો ને તો માતા ભેગા થયા વગર રહેતી નહીં દુનિયામાં. સભાવાળો પંચવાળો એવી વાત માંડતી જઉં છું ભરવાડ કે ગાડી શીખો તો તારી પાસે છું, હું એક જ છું, અલગ છું નહીં. ભરવાડ તું તો શીખોતરને લઈને ભોવાપણી કરે છે અને કોઈ દાડ પાછો પડવા નહીં દીધો ને ડુબરી વેળા આવવા નહીં દીધી ને જિંદગીમાં આવવા નહીં દે લ્યા. શું બોલું છું, જેવો શિકોતરનો શું એવો રહેજે દુનિયામાં, ડુબરી વેળા નહીં આવે. અને ગાડા જરૂર પડે ને જો દુનિયામાં ટવકો કરીને ઊભો રહેજે ને જો બાજુમાં લાકડી લઈને ના ઊભી રહું તો હું શિકોતર માતા નહીં દુનિયામાં.
માં બોલી તું બોલે એટલે બન્યા બનું રે, બન્યા બનું રે. તું બોલે એટલે, તું બોલે માં જોના ભાલો ખોપી દે મારી, ભાલો ખોપી દે મારી. જગદુશાના વ્યવહારની દેવી બોલો ને.
કે સુરેશ ભુવા કે તો હું વાય કે આવી એટલે ખમા જ બોલાય, મારે વધારાનું બોલાતું નહીં. પણ શું બોલું છું, ખમા બોલાય, બીજું વધારાનું બોલાય નહીં. પણ સુરેશ ભુવા ગોગો ગોજ્જો ચાંક ભેગો થશે દુનિયામાં. શું બોલું છે બાવારો પંચવારો ચાંક ગોગો ગોજ્જો મારો ભગવાન ભેગો કરશે લ્યા. શું બોલું કે થાપાવાળીને પૂજ્ય જ મારા આગળ આવવાની જરૂર નહીં, મારો ભગવાન લઈને એને ભેગી કરી દેશે તમને ગોગો. પણ જેના મન ડગે છે ને જો 3 મહિના પૂરા થતા થતા જો એમના ભેગા ના લાવું તો હું શિકોતર માતા નહીં દુનિયામાં. શું બોલું લે સભાવાળો પંચવાળો, આજ જો ગાડી બની હશું તો ગાડી મને બોલતા આવડે છે લ્યા. પણ સુરેશ ભુવા આજ બોલી હું ઓનલાઈન માતા છું કે ફોરેન મોકલવા જ મારા હાથમાં ગજુ છે અને ગાડા મોકલીને આવી છું, એમની બોલતી નહીં ઓનલાઈન માતા લ્યા. હા, હું તો ઓનલાઈન વિડીયો ઉપર હેડનારી માતા છું ને દુનિયામાં ઓનલાઈન ઉપર વાત માંડું જો પૂરું ના કરી આલું તો કહેવાય હું માતા ના કહેવાય દુનિયામાં. શું બોલું, હે મારો ભૂવો નાનો, હું નાની નહીં દુનિયામાં. શું બોલું છું કે મારું ભૂવું તો વાણંદનું દીકરું છે, ગામ દીઠ ઘર એક હોય, પણ જો આગરી કરવા ઉતરન જો બટકું ભરીને નાની આકૃત હું શિકોતર માતા નહીં દુનિયા.